આપ જોઈ રહ્યા છો કે સમગ્ર ગુજરાતમાં જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખોરામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ

કે બે હાજર સત્તર ની વિધાનસભાની ચૂંટણી અને બે હાજર ઓગણીસ ની પાર્લામેન્ટની ચૂંટણીમાં આખા દેશમાં એક્ટિવ ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિલોમીના એટલો ડ્રગ્સનો પ્રશ્ન આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો ક્યાંક થોડી ઘણી ઘટનાઓ સામે આવતી પણ છેલ્લા પાંચ વર્ષમાં જે પ્રમાણેનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાયું છે જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર શરૂ થયો છે જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ગુજરાતમાં ડ્રગ્સ ઉત્પાદન કરતી કરતી મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રાજ્યની સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને રહેમ નજર વિના આ ડ્રગ્સ નો કારોબાર શક્ય નથી

મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઇન દરિયા કાંઠા પરથી અંદાજિત ચોસઠ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે તો આજે એક એક ગુજરાતી જાણવા માંગે છે આ ડ્રગ્સ આપણા ગુજરાતમાં મંગાવી કોણ રહ્યું છે કોના માધ્યમથી આવી રહ્યું છે આમાં રાજ્યની પોલીસ ભ્રષ્ટ અધિકારીઓ ગૃહ વિભાગની શું મિલી ભગત ને સામેલગીરી છે અને ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયર કોણ છે કોણ છે અને એન્ડ એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજ ની બહાર હોસ્ટેલો અંદર યુનિવર્સિટીની ની છડે ચોક ડ્રેસ પડી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીળી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો બદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની થમણી અને શીરામાં એ ડ્રગ્સ ઘૂસેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલ પૂછીએ છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજિરા વગાડ આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈ સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હર સંગી નો દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હળતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મળી રહ્યું છે હરસંઘવીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂ ના ચાલી રહ્યા છે મેં પગાર કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ અંબાજી વડતાલ આખા ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા મંદિરોની બે ત્રણ કિલોમીટરની ત્રીજીયામાં બેફામ નિર્લજ્જ બની ને બુટલે દારૂ નાડ ચલાવી રહ્યા છે અને ક્યાંક ક્યાંક ડ્રગ્સ પણ મળી રહ્યું છે શું કહેવાનું થઈ કે ગુજરાતની સરકારને ગુજરાતની સાડા છ કરોડ જનતાવતી એક જ ડિમાન્ડ છે ગુજરાતના ગૃહમંત્રી મિસ્ટર હર્ષ સંઘવી નું રાજીનામું જોઈએ નથિંગ લેસ દેન ધેન એનાથી ઓછું કઈ નહીં ખબર આજ ચોપડી પાસ ગૃહમંત્રીને સત્તાનો કોઈ સ્થાન ઉપર લેવાનો અધિકાર નથી ગુજરાતના એ તેત્રીસ જિલ્લા અઢીસો તાલુકામાં છડે ચોક દારૂ આપ્યો અને સ્ટેટ મોનિટરિંગ સેલ પર કહેવા માંગુ છું તમારા બધી પાણી હોય તો આ શું ખાલી કોન્સ્ટેબલ વિકેટ પાડો છો હે તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો એક્શન લો છો તો બોમ્બા બોમ પીએસઆઈ ની પીઆઈ ની સામે થરાદમાંથી સાબરકાંઠામાંથી બનાસકાંઠામાંથી ભરૂચમાંથી નીકળેલો જે દારૂ બનાસકાંઠા થરાદમાંથી નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા રે બાલાસીલોડ સુધી જાય છે એના રસ્તામાં આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટર શું કરે છે તમારું એસડ્યુ શું કરે છે તમારું સ્ટેટ આઈબી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય jignesh bhai તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો ખરી શરમ આવી જોઈએ તમને તમને ઓળખી ચુકી છે અમે જયારે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો યુનિયન ની વાત કરે ત્યારે અમે કમકાલી ચોટ ઉપર સમર્થનમાં પોલીસ નામચારીઓ જયારે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ના બુદ્ધિ વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આ નાના કર્મચારીઓની પાંખી ઉભા રહ્યા છીએ તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે આના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈ ને ટાર્ગેટ કરે ત્યારે અમે અમનો પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કહ્યું હતું થરાદની મીટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય બિઝનેસમેન હોય એડવોકેટ હોય મીડિયા કર્મી હોય કે પોલીસવાળો હોય જે પણ ખોટું કરે એ ભોગવે જે દારૂ જુગાર ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા ઉતરે આ વાક્ય ઉપર આજે પણ હું અડીખમને અકબંધ છું મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંગવી તમને નામ જો ગાળો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસ

હવે ગુજરાતમાં બીજું બધું હર્ષભાઈ સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ વિધાનસભા ક્ષેત્ર માંથી દારૂ જુગાર બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રો વિધાનસભા માન્ય સીએમ સાહેબ ની ત્યાંથી દારૂના અડ્ડા ડ્રોન ના મારફતે એક્સપોઝ કર્યા તેને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની 6.5 કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ

જ્યારે અમને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સ ના રવાડે બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા 20 25 વર્ષ તો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પર કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ 4 દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે જો ડ્રગ્સ ના પડે તો ઘરની દીવાલમાં માથા પચાડે છે

એના મંત્રીઓના હપ્તા ખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સ નો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનની પાછીરાવ ભાઈ હમણાં નીચે મને મારું ધ્યાન દોર્યું હતું કે ગુજરાતમાં ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સ નું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરીયલ પ્રોવાઈડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના 15 17 વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જ્યાં ભરવા જતા હોય કે માણસો ઠર્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાએ બી ગુજરાત પતિ એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલો પર મારું વર્ઝન ન આવે એવી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જો તો નહીં કહું પણ એટલું જ એક કોમેન્ટ કરીશ કે

એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ તેનો લાભ આવ્યો ઓર્ડલી તરીકે એસપીના ના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય છે ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અમને જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓની પડખે અમે છીએ એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેરોને

સમય આપીશું પણ હાલ પૂરતું સોશિયલ મીડિયામાં મને મોકલો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓને ટેક કરો અપલોડ બીજા મિત્રો

कि हमें भी प्रो जिग्नेस करनी पड़ी को <laughs> गांधी और सरदार के गुजरात में ढाई सौ से ज्यादा तहसील और हर एक जिले में शराब का और ड्रग्स का काला कारोबार इस कदर व्यापक हुआ है कि गुजरात की अनगिनत सैकड़ों नहीं हजारों हजार महिलाएं बहनें, बेटियां विधवा हो चुकी है गुजरात की कोस्ट लाइन से करीब करीब पैंसठ हजार करोड़ का ड्रग्स पाया गया अडानी साहब के मुंद्रा पोर्ट पर से भी और गुजरात के कोस्ट लाइन पर से भी आज गुजरात के स्कूल्स कॉलेजेस हॉस्टेल्स और यूनिवर्सिटीज के अंदर भी ड्रग्स का कारोबार चल रहा है मैं मांग करता हूं कि गुजरात के गृह मंत्री को थोड़ी भी शर्म बची है तो तुरंत इस्तीफा दे जाना चाहिए मैं मांग करता हूं देश के प्रधानमंत्री जब गुजरात में आते हैं तो कभी भी गुजरात की युवा पीढ़ी को यह अपील नहीं करते कि ड्रग्स के सेवन में मत पड़िएगा शराब के कारो कारो से दूर रहिएगा ऐसा अमित शाह मोदी जी गुजरात के सीएम कभी अपील भी नहीं करते और सवाल यह हो रहा है कि इतनी बड़ी तादाद में गुजरात में ड्रग्स मैन्युफैक्चर हो रहा है कहीं भी बाहर से आ रहा है तो इसके पीछे कौन सा मंत्री प्राइमरीली रिस्पॉन्सिबल है जो भी मंत्री शराब ड्रग्स और जुए में से कमा रहा है वो मंत्री मेरे लिए भारत भूमि और गुजरात का गद्दार है और इन गद्दारों को गुजरात की जनता तबियत से अभी लताड़ रही है और मैं मांग कर रहा हूं कि हर संघ भी गुजरात के गृह मंत्री को तुरंत इस्तीफा दे देना चाहिए वो नहीं देंगे तो हम उनको मजबूर करेंगे उनकी पार्टी को मजबूर करेंगे लेकिन किसी भी कीमत पर ड्रग्स के इस काले कारोबार काले, काले को भारतीय जनता पार्टी की सरकार को रोकना पड़ेगा थरात में कुछ दिन पहले मैंने जो वहां पे हल्ला बोल किया उससे गुजरात की सरकार को सबक लेकर सारे में सारे तहसील में बुटलेगढ़ को जेल के हवाले कैसे भेजा जाए उसका एक्शन प्लान रहा था उसके बजाय प्लान क्या बनाया हेड क्वार्टर में पुलिस के छोटे कर्मचारियों के परिवार के जो लोग रहते हैं उनको मेरे खिलाफ उकसाया ये देख क्यों करवाइया गुजरात की भारतीय जनता पार्टी के प्रदेश प्रमुख गुजरात के डीजी गुजरात के होम मिनिस्टर बिना मेरा नाम लिए इनडिरेक्टली मेरे बारे में कॉमेंट कर रहे हैं लेकिन गुजरात की जनता को यह आश्वस्त नहीं कर रहे कि हमारे गुजरात में शराब नहीं पिकेगी हमारे गुजरात में शराब के साथ साथ जुए के अड्डे नहीं रहेंगे ड्रग्स आपको कहीं नहीं पाया जाएगा ये मैं गारंटी देता हूं ऐसा किसी ने नहीं, नहीं बोला मतलब कि जिग्नेश भाई और कांग्रेस को टारगेट करो और असली जो मुद्दा है कि अरु, करोड़ों अरबों की कीमत का ड्रग्स गुजरात में आ चुका है लगातार आ रहा है यहां से अलग अलग प्रदेशों में जा रहा है यहाँ पर उसका मैन्युफैक्चरिंग हो रहा है पंद्रह बीस साल के नौजवान उसकी चुंगाल में फंस चुके हैं जिन युवा साथियों को ड्रग्स का सप्लाई नहीं मिलता तो उन लोगों ने नर्मदा की केराल में जंप लगाकर सुसाइड तक किया है ऐसे भी वाक्य किस्से सामने आए हैं जब कोरोना में कुछ युवा साथियों को ड्रग्स नहीं मिला तो उन लोगों ने भी सुसाइड किया है तो गुजरात की वर्तमान पीढ़ी की रगों में कौन है जो ड्रग्स घुसेड़ रहा है ये सवाल हम लोग पूछ रहे आने वाले में हम लोग एक हेल्पलाइन भी लॉन्च करेंगे जनता लिख रही है गुजरात के अलग अलग कौन से ड्रग्स का काला कारोबार गुजरात में हमेशा हमेशा के लिए बंद होना चाहिए मैं मांग करता हूँ चिंतन शिविर में बैठे हुए गुजरात की सीएम सभा अब जब चिंतन शिविर पूरी करके आए तो गुजरात की जनता के सामने ब्लू प्रिंट रखिए बताइए कि आपका एक्शन प्लान क्या है बताइए कि ड्रग्स के कारोबार को आप कैसे खत्म करेंगे और साथ साथ मिस्टर हर संघवी का इस्तीफा चाहिए भाई सरकार ये कहती है है कि कि हम ड्रग्स ड्रग्स पकड़ते हैं इसलिए आपको पता चल रहा पे मैन्युफैक्चर यहाँ पर जो हो रहा है वो फैक्ट्रिया पकड़ रहे ऐसा कैसा आपका शासन है की करोड़ों अरबों की कीमत का ड्रग्स आ रहा है आठ दस साल पहले तो ऐसा नहीं था पकड़ी जा रही है नहीं आठ दस साल पैसा नहीं था तो यहां पर गुजरात में सेफ हेवन माना जा रहा है ड्रग्स के लिए क्यों हिम्मत हो रही है क्यों आप छापे नहीं मार रहे हॉस्टल में किसे घुसा कॉलेज में कैसे घुसा यूनिवर्सिटीज में कैसे घुसा मेडिकल स्टोर्स पर पाउंडर मिल रहे हैं गोलियां मिल रही है क्यों क्या जवाब है उनके पास भाई आने वाले समय में जिस तरह से आपने जनता रेड़ भी, भी, भी करेंगे और अभी तो एक पुलिस अभी प्रेशर में की सरकार भी की प्रेशर में जरूरत तब आप लोग और एग्रेस ले जाएंगे और बहुत से लोग सोशल मीडिया में पहुंचाए वीडियोस भी आप तक हम लोग पहुंचाते रहेंगे जनता रेड भी करेंगे और हमारे कहे बिना भी गुजरात की जनता भेद करने के मूड में है कल सूरत से ही किसी व्यक्ति ने वीडियो बनाकर कहा कि देखो मैं आपको लाइव दिखाता हूँ गांजा कानून है ऐसे अनगिनत वीडियो सोशल मीडिया में वायरल हो रहे हैं विधानसभा के पटल पे मुद्दे को उठाया जाएगा विधानसभा के पटल पे इस मुद्दे को एक से ज्यादा बार कांग्रेस पार्टी ने उठाया है कल भी उठाएंगे सड़कों पर भी उठाएंगे मुद्दा उठाया है सूरत से और ये मतलब कि एक प्रकार से उन्होंने पुष्टि की है उस बात की चरस गाजा शराब और ड्रग्स गुजरात में हम लोगों की कल्पना से भी ज्यादा फैल चुके हैं उसका तो कॉग्जेंस लीजिए या उनके खिलाफ भी पुलिसकर्मियों को भड़का करवाओगे पंजाब में आपकी सरकार अरे हमारी भाषा विषय कमेंट करी थी एक टाटिया तोड़वा तू તમારી સામે એક પોલીસ કર્મી ઉપર હુમલો કરવાનો જે તે સમયે આરોપ એ આરોપમાંથી અમુક નીકળી ગઈ લાગ્યો એકવીટલ પણ મળ્યો છે એ પાર્ટને હું એમ નથી કહેવા માંગતો પણ જે તે સમયે આવો આરોપ હતો આ શું કહેવા માંગે છે તાતિયા તમારું નિવેદન છે એ તમે એની પાછું નથી લીધું હું તો ડીજી સાહેબ ને સવાલ પૂછવા માંગુ છું કોઈ પણ ગુજરાત નાગરિક જાહેર ન કે કાંટિયા થોડી રાખવા જોઈએ એ ભારતીય દંડ સંહિતા લાગુ પડતી કલમ અંગે હોત બીએનએસ મુજબ ક્રિમિનલ ઓફેન્સ બને કે કેમ જરા માર્ગદર્શન કરો ને દિનેશ ભાઈ આપે પંજાબ અંદર આપતી પછી માવા માવા મસાલા જેવું કોઈ ખેત પિચકારી મારે એને કે ધોકાવાળી કરો એવું નથી કે તમે મિસ્ટર સંગવી કે ડ્રગ્સ જે લોકો વેચે છે કે જે બુટલેગરો છે એની સર્વિસ કરે એવું નથી કહેતા

આજે મોન છે અમે ઝુંબેશ કરી જવાબ છુપાયેલો છે કે મોન છે